કોમી એકતાના પ્રતીક યા હુસૈન શહીદ મસ્તાન બાબા રહેના અસ્થાના પર સૈયદ મોહમ્મદ શાહ સાદાત બાબાના સંદલ શરીફ અને ઉર્સ શરીફની ઉજવણી કરવામાં આવી. મગરીબની નમાઝ પછી યા હુસૈન શહીદ મસ્તાન બાબા દરગાહના હાજી દસ્તગીરભાઈ ભોલુ બાપુની સદરાતમાં સંદલ શરીફ પેશ કરવામાં આવ્યું. આ સંદલ શરીફમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. હિન્દુ, મુસ્લિમ તમામ એકત્રિત થઈને તેમાં જોડાયા હતા. સંદલ શરીફ બાદ નિયાઝનો પણ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં પણ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. આ દરગાહ પર જે પણ પ્રોગ્રામ થાય છે, ધાર્મિક કે સામાજિક સરકારના નિયમ અને સરકારની ગાઈડલાઈન પ્રમાણે જ કરવામાં આવે છે. દરગાહ પર ભક્તો બાધા લઈને આવે છે અને તે તમામની બાધા પણ પૂરી થાય છે અને પોતાની યથાશક્તિ પ્રમાણે તેઓ નિયાઝ પણ લઈને આવે છે. અંતમાં દસ્તગીરભાઈ ભોલુ બાપુએ દુઆ કરી હતી કે દેશમાં ભાઈચારો અને એકતાથી દરેક ધર્મના લોકો, દરેક જાતિના લોકો એકબીજાની સાથે રહીને એકબીજાના તહેવારોની હળીમળીને ઉજવણી કરે તે માટે તેઓએ દુઆઓ કરી હતી.
आज जूनी गढ़ी के अंदर सैयद मोहम्मद शाह सादात बाबा, जो सादात बाबा के नाम से जाने जाते हैं, और इनका 45वां उर्स है ये। और मस्तान बाबा के आस्थाने पे ये उर्स मनाने में आता है और तमाम हिंदू, मुस्लिम सभी लोग ये संदल उर्स में शामिल रहते हैं। और संदल चढ़ाने के बाद बाबा के वहाँ पे न्याज का प्रोग्राम होता है और ये हर साल की तरह होता रहेगा। मैं हाजी दस्तगीर शेख भोलू बापू, मस्तान बाबा की दरगाह।